Friends, welcome to Meaning in Gujarati channel. Motive. Motive શબ્દનો અર્થ હેતુ, ચાલક, પ્રયોજન, ઉદ્દેશ, પ્રવર્તક કે પ્રેરક થાય છે. Motive શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. What was his motive for doing that? અર્થાત તે કરવા પાછળ તેનો હેતુ શું હતો? એક બીજું ઉદાહરણ જોઈએ. There seemed to be no clear motive for the attack. અર્થાત હુમલા પાછળનો કોઈ સ્પષ્ટ હેતુ જણાતો નથી. એક અન્ય ઉદાહરણ જોઈએ. His real motive for the crime remains obscure. એટલે કે ગુના કરવા માટેનો તેનો વાસ્તવિક હેતુ અસ્પષ્ટ રહે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning In Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.